આ છે વિરમગામ તાલુકાની કુમાર શાળા નંબર 8. તમે જોઈ શકો છો કે આ બાળકો નીચે બેઠા છે, ભોજન લઈ રહ્યા છે. આ બાળકોને અહીંયા કુમાર શાળા નંબર 8માં તમે જુઓ તો કેવી હાલતમાં બાળકો નીચે જમીન ઉપર બેસીને આ ભોજન કરી રહ્યા છે. બાળકોની તમે હાલત જુઓ, એકદમ જમીનની નીચે, એકદમ જમીનની નીચે બેસીને આ બાળકોને ભોજનની હાલત તમે જોઈ શકો છો. ઘણા સમયથી આ વરસાદમાં પાણી ભરાઈ રહી છે અને બરાબર બાજુમાં જ અહીંયા મધ્યાહન ભોજન યોજના હેઠળ જમવાનું પણ બનાવવાનો શેડ આવેલો છે. આ શેડમાં મધ્યાહન ભોજન બનાવવામાં આવે છે. તમે જુઓ તો અહીંયા પારાવાર ગંદકી, વરસાદી પાણીના ભરાવાના કારણે મચ્છરનો ઉપદ્રવ અહીંયા વધી રહ્યો છે. ત્યારે આવતા બાળકોનો રોગચાળો ફાટી નીકળે તેવી શક્યતા છે. તમે જોવા કોઈ દવાનો છંટકાવ થતો નથી. બીઆરસીની ઓફિસ બરાબર સામે હોવા છતાં આ ઓફિસના અધિકારી પણ કોઈ ધ્યાન આપતા ન હોય તેવું લાગે છે. આજે આ ઓફિસની મુલાકાત લેતા અધિકારી શ્રી હાજર નથી. એમને વારંવાર ફોન કરતા ફોન ઉપાડતા નથી, ગમે તે કારણ હોઈ શકે. પણ આ તમે જુઓ તો આ પ્રકારની જ્યારે હાલત બીઆરસી ઓફિસની સામે આવેલી સ્કૂલમાં જ હોય તો વિરમગામ તાલુકાની અન્ય સ્કૂલમાં કેવી હાલત હશે તે જોઈ શકાય છે. આવી પરિસ્થિતિમાં બાળકો કેવી રીતે ભણે? આ મચ્છરના બ્રીડિંગના કારણે બાળકોનું જીવનું જોખમ ઊભું થયું છે. ત્યારે આ પ્રકારની વસ્તુ અટકાવવાની જવાબદારી. તો કેમ નીચે બેઠા છે? હે, આ બાળકો કેમ નીચે બેઠા છે? આ તમે જોઈ શકો છો કે આ શાળાના આચાર્ય જે છે, આ તમે જુઓ તો આ કેટલી ગંભીર બેદરકારી છે આ કુમાર શાળા નંબર 8ની. આ બાળકો જમીન ઉપર બેસીને એકદમ ખરાબ પરિસ્થિતિમાં મધ્યાહન ભોજન, આ બધા શિક્ષકોની હાજરીમાં આ પ્રકારનું કૃત્ય તમે જુઓ, આ પ્રકારનું કૃત્ય તમે જોઈ શકો છો. સાહેબ, આ બાળકોને નીચે પાથરણા નથી, આનું કારણ શું?
અત્યારે સાહેબ આ ભેજવાળું વાતાવરણ હિસાબે નહીં પાથરતા.
એટલે પાથરણા ભેજવાળું.
પાથરણા છે, પ્રાર્થનામાં બે પાથરીએ છીએ પ્રાર્થના
અચ્છા. તો જમવા બેસે ત્યારે બાળકોને પાથરણ તો સાહેબ પાથરવું પડે. ડીપીઓ સાહેબે સૂચના સાહેબ આપેલી છે કે બાળકોને બેસવા માટેના પાથરણ આપવા, કે આનું પાલન કેમ થતું નથી?
ઓલા શેડ નીચે જ બેસાડીએ છીએ. આ ચોમાસાના વાતાવરણ હિસાબે અહીંયા.
ત્યાં શેડમાં નહીં બેસવાનું કારણ શું? ત્યાં તકલીફ છે કઈ?
એટલે અહીંયા થોડું પાણી છે ને અત્યારે.
પાણી ભરાવાનું.
તમે જોઈ શકો છો કે અહીંયા બાળકોને ફટાફટ મારા આવવાથી ઉઠાઈ લીધા છે. આ જે શાળાની ગંભીર બેદરકારી તમે જોઈ શકો છો. મારા વિસ્તારની કુમાર શાળા નંબર 8ની આ ગંભીર બેદરકારી છે. બાળકો પાસે કામ કરાવવામાં આવે છે. આ બધું જ પ્રકારનું તમે જુઓ છો, બરાબર છે. આ તમે ગંદકી જોઈ શકો છો. આ બાળકો જે છે તમે જો કેટલી ખરાબ હાલતમાં અંદર. આ જુઓ તમે, આ બાળકો કઈ રીતે અંદર આ કૃત્ય કરી રહ્યા છે. તમે જો કેટલી ખરાબ હાલત છે, આ તમે જોઈ શકો છો. આ ગંદકી તમે જુઓ, આ ગંદકીમાંથી બાળકો પસાર થઈ રહ્યા છે. મધ્યાહન ભોજન યોજનાનું જમવાનું સામે બને છે. તમે જુઓ તો આ બાળકો જે ગંદકીમાંથી પસાર થાય છે. તારું નામ શું બાબા?
બોલો.
હે?
બોલો.
કેટલું ભણસ?
આઠમું.
આમાં તમને તકલીફ થાય છે કંઈ?
તકલીફ?
આ ગંદકી જે છે એમાં તમારા પગ બગડે છે ને? આ તમે જો, આ બાળકો જે છે ગંદકીમાંથી પસાર થઈ રહ્યા છે. આ કુલ મળીને કુમાર શાળા નંબર 8ની આ ગંભીર બેદરકારી તમે જોઈ શકો છો.